પ્રવર્તમાન સ્થિતિને ધ્યાને રાખીને આજરોજ જામનગર જિલ્લામાં વિવિધ સ્થળોએ યુદ્ધને પરિસ્થિતિને અનુલક્ષીને સંભવિત થનાર પરિસ્થિતિઓને ઉદ્ભવતી જે છે એને લઈને મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું છે. એ પૈકીનું એક મોક ડ્રીલનું આયોજન અત્રેના ક્રિસ્ટલ મોલ ખાતે કરવામાં આવેલું છે. આ વિવિધ સ્થિતિને પહોંચી વળવા માટે અને તંત્રની તૈયારીઓને અત્રે ચકાસણી કરવામાં આવી રહી છે તથા લોકોને પણ આ બાબતે કોઈપણ જાતની ગભરાટ ન થાય અને લોકોનો તંત્રમાં વિશ્વાસ અડીખમ રહે તે માટેની પણ તૈયારીઓ કરવામાં આવી છે. અત્રે એર રેડથી કે એર બોમ્બિંગથી આ મોલમાં નુકસાન થયું છે એ મુજબની એક મોક ડ્રીલનું અત્રેથી આયોજન કરવામાં આવ્યું છે. ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવી રહેલા છે. અંદાજે 100થી વધારે ફસાયેલા લોકોને અત્રેથી રેસ્ક્યુ કરી લેવામાં આવેલા છે. જે ઘાયલો હતા એમને જીજી હોસ્પિટલ ખાતે પણ લઈ જવામાં આવેલા છે. જીજી હોસ્પિટલ ખાતે એક સ્પેશિયલ ડેડિકેટેડ વોર્ડ તૈયાર કરી દેવામાં આવ્યો છે. ઇમરજન્સી સર્વિસીસના તમામ ડૉક્ટરો ત્યાં હાજર છે અને અત્રે તમામ emergency services, fire services, 108, ambulances, corporation, Jamnagar મહાનગરપાલિકાના તમામ મશીનરી સાથેની તમામ સરકારી તંત્ર અત્રે ઉપલબ્ધ છે. જિલ્લા વહીવટી તંત્ર, મ્યુનિસિપલ કમિશનર અને જિલ્લાના પોલીસ વડા, પોલીસ અધિક્ષક શ્રી પણ અત્રે ઉપસ્થિત છે અને મોક ડ્રીલ જિલ્લામાં અન્ય સ્થળોએ પણ થઈ રહી છે, જેની વિગતો પણ આપને આ પછીથી આપવામાં આવશે.
આજરોજ તારીખ 7 મે 2025ના રોજ આશરે 3:45 વાગ્યા બાદ અમને એલર્ટ મળી અને ત્યારબાદ ડિસ્ટ્રિક્ટ કંટ્રોલ રૂમમાંથી અમને મેસેજ મળ્યા કે ક્રિસ્ટલ મોલ ખાતે એક બોમ્બનું બ્લાસ્ટ કરવામાં આવેલ છે અને એના અનુસંધાને અમારી ટીમ તરત 3થી 4 મિનિટના ગાળામાં ફાયરની તમામ ટીમ આવી ગઈ. સાથોસાથ પોલીસનો પણ પૂરેપૂરો બંદોબસ્ત આવી ગયેલ છે. સાથે સાથે તમામ લાઇન ડિપાર્ટમેન્ટ, કોર્પોરેશનના અલગ અલગ ડિપાર્ટમેન્ટ્સ જેમ કે ફાયર ઉપરાંત સિવિલ એન્જિનિયરિંગવાળા, રોડવાળા, પાણી, ગટર અને એસડબ્લ્યુએમ તથા એસ્ટેટ તમામ ડિપાર્ટમેન્ટના તમામ અધિકારીઓ અને કર્મચારીઓ અહીંયા આગળ જરૂરી રેસ્ક્યુ અને રિલીફ અર્થે તુરંત હાજર થયેલ છે. અને પોલીસે પણ ખૂબ બંદોબસ્ત કરીને જે અનનેસેસરી ટ્રાફિક હોય કે જે ક્રાઉડ ક્રિએટ કરતો હોય એને દૂર રાખેલ છે અને સ્વિફ્ટલી અને ફાસ્ટ સારી સ્પીડે તમામ રેસ્ક્યુ અને રિલીફનું આયોજન થાય એ માટે સૌ ડિપાર્ટમેન્ટ મદદરૂપ થયેલ છે. એના અનુસંધાનમાં ફાયરે પણ ઉપર જે લોકો ફસાયેલા છે એમને સલામત રીતે બહાર કાઢ્યા છે અને આશરે 100 લોકો આમાં ફસાયેલા હતા એ બધાનું સલામત રીતે ઇવેક્યુએશન કરાયેલ છે. 20 લોકો જે ગંભીર રીતે ઘવાયેલા હતા એમને તાત્કાલિક જીજી હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવેલ છે અને અન્ય લોકોને શેલ્ટર હોમ પર શિફ્ટ કરવામાં આવેલ છે. શેલ્ટર હોમ પર જે લોકો શિફ્ટ થયા છે એ લોકો સ્ટેબલ થયેથી અને એમના વિસ્તાર તરફનો રસ્તો સલામત થયેથી એ લોકોને તરત એમ પોતપોતાના નિવાસસ્થાન તરફ રવાના કરવામાં આવશે. શેલ્ટરમાં જ્યાં સુધી એ લોકો છે ત્યાં સુધી એમના ભોજનની વ્યવસ્થા અને પાણીની વ્યવસ્થા વગેરે પણ ધ્યાન રાખવામાં આવશે. આશરે 101 લોકો અને હજુ પણ અંદર બિલ્ડિંગમાં ખૂણે ખાંચરે ફરીને કોઈ રહી ગયું હોય વગેરે બચાવની કામગીરી ચાલુમાં છે અને હજુ આ ઓપરેશન ટૂંક સમયમાં પૂરું થશે, પણ હાલ હજુ સંપૂર્ણ પૂરું થયેલ નથી. સાયરન જે ડિઝાસ્ટર મેનેજમેન્ટની છે એ મુજબ જ આપણે કોર્પોરેશનના ફાયરના ઉપરથી સાયરન વગાડવામાં આવેલ છે. એની આખી ટેકનિકલ વાત કરવી કદાચ અત્યારે અસ્થાને છે.
આજે જે મોકડ્રીલનો અભ્યાસ ચાલે છે, આ મોકડ્રીલના દરમિયાન જે જામનગર જિલ્લામાં ત્રણ અલગ અલગ જગ્યા જે કંટ્રોલ રૂમમાં જે સૂચના મળી હતી, આ સૂચના અકોર્ડિંગ દરેક ડિપાર્ટમેન્ટ સાથે કોઓર્ડિનેશન કરીને અને અત્યારે જે ક્રિસ્ટલ મોલની જે પરિસ્થિતિ છે, ત્યાં જે પોલીસની આખી જે ટીમ છે અને બીજી બધી જે એજન્સી છે, આની ટીમને સાથે કોઓર્ડિનેશન કરીને અને અત્યારે બધી જે કાર્યવાહી જે છે આ ચાલુ છે. અને આને અલાવા બીજા બેથી જે ત્રણ જગ્યા છે, આ જગ્યા પણ પોલીસની અલગ અલગ ટીમ બનાવેલી છે અને આ પોલીસની અલગ અલગ ટીમ જે છે આને અલગ અલગ જે આનો જે કાર્ય છે, જે વર્ક છે, એ પણ નિર્ધારિત કરેલો છે. તો આ અનુસાર દરેક જે આપણા વિભાગ છે આને સાથે સંકલન કરીને અત્યારે કાર્યવાહી કરી રહી છે. અને અહીંયા જે આ ક્રિસ્ટલ મોલની જે જગ્યા છે, આ જગ્યા બધું અત્યારે રેસ્ક્યુ અને બીજી બધી જે પણ આની એસઓપી છે, આ એસઓપી મુજબ કાર્યવાહી જે અત્યારે કરવામાં આવે છે. અને બીજી પણ બે જગ્યા જે આપણે રિલાયન્સ અને જે ટીપીએસ જે છે ત્યાં પણ અત્યારે કાર્યવાહી ચાલુ છે અને આ પણ જગ્યા પોલીસ અત્યારે પહોંચી ગઈ છે. અને અમે દરેક જે પણ જગ્યા છે, જે પણ વસ્તુ છે, અમે શું શું સારી કામગીરી કરી છે અને શું શું બીજી વસ્તુ કોઈ બાકી રહી ગઈ છે, તો આની પણ અમે લોકો આ આગળ જે ડીબ્રીફિંગ હશે અમે વિશ્લેષણ કરીને અને સરસ રીતે કાર્યવાહી કરી. અને 8 વાગ્યે જે આપણે આખા જે શહેર જે છે, 8 વાગ્યાથી 8:30 વાગ્યા સુધી જે બ્લેકઆઉટનો છે, આમે પણ હું તમામને એવું નિવેદન કરું છું અને વિનમ્ર અપીલ પણ કરું છું કે તમામ પોતાના ઘરે જે પણ કોઈ પ્રકાશની વસ્તુ હોય આને બંધ રાખે, બંધ રાખીને અને સરસ રીતે આ જે આપણે બ્લેકઆઉટ છે આને પૂરો કરે.
sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.